નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવી છે મગફળી અને ખેતી પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે, જે છેલ્લા બે દાયકાની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો હોય અને માવઠાનો વરસાદ પડ્યો હોય એવું આ લોકેશન તમને આ મારા વિસ્તારની અંદર લગભગ સત્તાણું ટકા ઉપર ખેડૂતોની જે પાક, તમામ પ્રકારના પાક છે એ નિષ્ફળ થયા છે અને એના માટેની આજે આપણે ચર્ચા કરવી છે. અને એના માટે આજે હું તમને આ વરસાદ તો એટલો પડ્યો છે પણ એની અંદર શેવાળ કેટલો જામી ગયો છે કે જે હજી આમાં પચીસ દિવસ સુધી આની અંદર ઘરાય એવું નથી. આ કન્ડિશન એવી ખરાબ થઈ ગઈ છે કે આના પાથરાય ટ્રાન્સફર થાય એમ નથી અથવા તો એમાંથી નીકળે એમ પણ નથી અને હાવ બિલકુલ ઝીરો થઈ ગયું છે, એટલે ટૂંકમાં રાખ થઈ ગયું છે. અને આ તમે શેવાળ જુઓ, આ કેટલા લાંબો વરસાદ પડ્યો છે અને આજે એમાં અત્યારે શેવાળ બની ગયો છે. એવી કન્ડિશન લગભગ મોસ્ટ ઓફ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ખાસ એની અંદર સત્તાણું ટકા જે ગ્રામ્ય વિસ્તાર છે ને એની જે ખેતી છે એ પાયમાલ થઈ ગઈ છે. એના માટેની આજ આપણે આગળ ચર્ચા કરતા રહીશું. તો મિત્રો, ગુજરાતની અંદર ઇન્સ્યોરન્સ કંપની અને ગુજરાત સરકાર દ્વારા જે ચાલુ કરવામાં આવી હતી એ પંદર સોળના વર્ષમાં ચાલુ કરવામાં આવી હતી અને એનો એન્ડ બે હજાર ને વીસમાં થઈ ગયો. જે યોજના જો ચાલુ હોત અને વીમાનો જો લાભ મળવા પાત્ર હોત તો આ જે સત્તાણું ટકા જે નુકસાની ગઈ છે એ વીમા કંપનીને સત્તાણું ટકા ખેડૂતને ચૂકવવાના થાત અને એના બાબતની આજે આપણે ટોટલ ચર્ચા કરશું. સાથે સાથે મિત્રો, ગાંધીનગર એક નવેમ્બર બે હજાર ને પચીસની અંદર મુખ્યમંત્રીએ જે રાજ્યભરમાં નુકસાન થયું છે એની ઊંડા ચિંતા વ્યક્ત કરેલી હતી અને આ મુશ્કેલીના સમયમાં ખેડૂતોને સંપૂર્ણ ટેકો આપવા નિર્દેશ પણ કર્યો હતો. તો મિત્રો, આ વર્ષે રાજ્યમાં અસામાન્ય સંજોગોમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેના પરિણામે ઊભા પાકને વ્યાપક નુકસાન થયું હતું. તેના જવાબમાં રાજ્ય સરકારે ખેડૂત કેન્દ્રિત અભિગમ માટે તેની અડગ પ્રતિબદ્ધતા પુષ્ટિ કરી અને તે ખેડૂતોને તમામ શક્ય હોય એટલી મદદ કે સહાય આપવા માટેની જાહેરાત પણ કરેલી હતી. તો બે દાયકાથી વધુ સૌથી હાઈએસ્ટ વરસાદ પડ્યો હોય અને બે દાયકાની અંદર સૌથી મોટામાં મોટું કોઈ નુકસાન થયું હોય તો આ ખેતીવાડીનું નુકસાન છે ને એના માટે આજે આપણે ચર્ચા કરવી છે વીમા બાબતની. તો મિત્રો, આપણે આજે ચર્ચા કરવી છે જે પાક વીમો જે કહેવાય છે પીએમ એફબીવાય, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, અને એ શરૂ થઈ હતી બે હજાર સોળ સત્તરની અંદર. બે હજાર સોળ સત્તરની અંદર શરૂ થઈ અને એન્ડ એનો આવી ગયો બે હજાર વીસમાં. તો વર્ષ બે હજાર સોળ સત્તરમાં સમગ્ર દેશની અંદર લાગુ કરવામાં આવી હતી અને ગુજરાતમાં અમલ એનો બે હજાર સોળથી ખરીફ અને રબી સિઝનમાં ખેડૂતોને પાક વીમા કવર મળતું હતું. હેતુ એનો જોઈને તો કુદરતી આફતો, વરસાદની અસર અથવા તો વધુ વરસાદથી થતી નુકસાની ભરપાઈ કરવા માટે એ ત્યારે ખાસ અગત્યનું હતું. તો મિત્રો, આ વીમા ઇન્સ્યોરન્સ કંપનીને જો આ પ્રીમિયમ ચૂકવેલું હોત તો અત્યારે જે ગુજરાતની અંદર સત્તાણું ટકા મોસ્ટ ઓફ વાવેતર આપણું એટલે કે પાક નિષ્ફળ તમામ ખેડૂતને તમામ જગ્યાએ થયો છે, એના આપણને વીમાની વળતર જો મળી હોત તો મોટી વળતર મળી રહેત અને એ ખેડૂતો માટે વધારે સારું રહેત. પેકેજ છે એ પેકેજ તો એમાં રકમ બહુ ઓછી રહે, પણ દાખલા તરીકે કોઈ દસ વીઘાનો ખાતેદાર હોય અને એની દસે દસ વીઘામાંથી જો ફેલ ગયું હોય તો દસે દસ વીઘાનું એને પૂરેપૂરું વળતર મળી શકત. હવે આપણે ચર્ચા કરવી છે જે ઇન્સ્યોરન્સ બાબતની. તો મિત્રો, ફસલ બીમા યોજના એટલે કે પીએમએફબીવાય જે બે હજાર વીસમાં બંધ થઈ અને સરકારે કહ્યું કે પ્રીમિયમનો ભાર રાજ્ય પર મોટો પડી રહ્યો છે. તો મિત્રો, આ જે પ્રીમિયમ ન ભરાણું હોય એની તમને વાત કરી. તાજેતરમાં પરિસ્થિતિ જેમ ન્યૂઝમાં આવી રહી છે કે તાજેતરમાં આ સિઝનની અંદર ભારે વરસાદ એટલે કે માવઠું અને તોફાની વરસાદના કારણે ગુજરાતમાં લગભગ દસ લાખ હેક્ટર સંદર્ભે જે પત્રકાર અને આ જે ન્યૂઝ છે એ મુજબ આપણે જમીનમાં નુકસાન જો થયું નોંધાયું છે, જેનું સર્વેનું કામગીરી પણ પૂર્ણ થવાની એન્ડમાં છે અને મોસ્ટ ઓફ ગામડાની અંદરથી એનું પંચરોજ કામ રાજ્ય સરકાર શ્રી પહોંચાડવાની વ્યવસ્થા થઈ રહી છે. સરકાર તેને સંગ્રહિત કરવા અને સહાય કરવા તત્પર છે એવું એના જે ન્યૂઝ છે એમાંથી આપણને જાણવા મળ્યું છે. તો મિત્રો, કેટલીક ન્યૂઝ રિપોર્ટ મુજબ વિવિધ ઝોન હજારો ખેડૂતોના લાખો હેક્ટરમાં પાકને વધુ નુકસાન પહોંચ્યું છે અને એની પ્રાથમિક અંદાજ અંદાજો જે કરોડો રૂપિયામાં જાય છે. મિત્રો, આ જે ફસલ બીમા યોજના છે એ બંધ થવાનું કારણ બે હજાર વીસમાં ગુજરાત સરકારે ખેતી વીમાના નવા નિયમો અને ખર્ચ વધારાને કારણે કેન્દ્ર સરકારની યોજનામાંથી બહાર થવાનો નિર્ણય લીધો અને એ કારણો એના જોઈ તો ખાનગી કંપનીઓ ક્લેમ ચૂકવણીમાં વિલંબ કરતા હતા, એટલે કે ખેડૂતોને જે ખરેખર મળવાપાત્ર હતું અને ક્લેમ નહોતા પાસ થતા, એક કારણ એ હતું. બીજું, રાજ્ય સરકાર પર વધતો પ્રીમિયમનો ભાર પણ હતો, એટલે કે ઓલ ગુજરાતની અંદર એનું પ્રીમિયમ જે ભરવાનું છે એ પ્રીમિયમનો માર પણ હતો અને ઘણા ખેડૂતો પાસે વીમાની રકમ ન મળવાની ફરિયાદ પણ આવેલી હતી. તો મિત્રો, નવા રાજ્ય સ્તરના પ્રયોગ એનું નવું નામ ત્યાર પછી એનું આવ્યું મુખ્યમંત્રી પાક યોજના, જે બે હજાર વીસ એકવીસના ખરીફ સિઝન માટે આવી હતી અને ખેડૂત સ્વયંસહાય જોડાઈ શકે, જિલ્લા વહીવટીતંત્રના આધારે વીમા મૂલ્યાંકન થાય. બે હજાર વીસમાં દસ જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે એને મૂકવામાં આવ્યું. જ્યારે આનો વીમા કંપનીના જ્યારે ઇન્સ્યોરન્સ આપણે બંધ કર્યા અને ત્યાર પછી આ રીતની યોજના આવી હતી. અને હાલની સ્થિતિ હાલ બે હજાર પચીસ મુજબ ગુજરાતમાં પીએમએફબીવાય પુનઃ શરૂ નથી થઈ કોઈ, અને કેટલાક જિલ્લામાં રાજ્ય સરકારની સ્વનિર્ભર વીમા યોજના અથવા તો સહાય યોજના કાર્યરત છે. ઘણા ખેડૂત કૌશલ્ય પાક સહાય, આબોહવા આધારિત સહાય અને જિલ્લા કૃષિ વિભાગની સહાય યોજના હેઠળ આવરી લેવામાં આવે છે. હમણાં જ તમને વાત કરું તો આજે આપણે આ ચાલુ મહિનામાં એટલે કે આ દસ અગિયારમા મહિનાની અંદર જે આ મેઘતાંડવ આવ્યો અને એ જે સરકાર પેકેજ આપવા માગે છે એની વાત થઈ. આ જે નુકસાની કરોડો રૂપિયામાં થાય છે, જેનું આર્ટિકલ the news Indian એક્સપ્રેસની અંદર પણ દેખાડવામાં આવેલું છે. હવે રાજ્યની સહાયની ચૂકવણીનું પરિણામ એટલે કે પીએમ બંધ થયું અને રાજ્ય આપેલી સહાય એના વિશે જો ચર્ચા કરવી તો રાજ્ય સરકારે આ વર્ષે જિલ્લા ચકાસણી બાદ કૃષિ નુકસાન માટે નાના અને મધ્યમ સ્તરે સામાન્ય સહાય પેકેજ ઘોષિત કરવાનો જે વાત કરી છે. અને વિધાનસભામાં પણ સરકાર જણાવે છે કે તેમણે આર્થિક વર્ષમાં ભારે વરસાદ ખેડૂતોને આની પહેલાંનું જે નુકસાની છે એ અગિયારસો ને બાસઠ કરોડનું ચૂકવણું એમાં એને દેખાડે છે, જે રાજ્ય નિદર્શન અને સંબંધિત સમાસરના વિગત પ્રમાણે જે અગિયારસો ને બાસઠ કરોડ એને આપેલા છે. પણ હાલનું જે નવું આ જે માવઠું થયું છે અને મોસ્ટ ઓફ વિસ્તારમાં જે બગાડ થયો છે એ હજી જુદા પ્રકારનું છે. તો મિત્રો, આજે મેં વાત કરી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના જો શરૂ હોત તો ખેડૂતને ભેગું કઈ રીતનું મળતું હોત એને માટેની સેજ આપણે સંક્ષિપ્તમાં માહિતી આપણે આપશું. તો મિત્રો, પીએમએફબીવાય જે હેઠળ નોટિફાઈડ પાકો માટે પ્રતિકૂળ કિસ્સામાં દર હેક્ટર યોજિત ચૂકવે છે, જેમાં વિવિધ ઝોન પાક પ્રમાણે સ્લેબોમાં યોજના હેઠળ વર્ષમાં રજિસ્ટર ખેડૂતોએ દાવા દાખલ કર્યા હોય તો જતન પ્રમાણે ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ક્લેમ ચૂકવવામાં આવતા હતા. એટલે કે પીએમએફબીવાયનો અભાવો અને ઘણા ખેડૂતો ગેરઅપેક્ષિત નિયમિત પેઢી મુકાયા અને તેમને સ્ટાન્ડર્ડ ક્લેમ પ્રક્રિયા ન મળતા સમયગાળામાં નાણાકીય મદદ મેળવી પણ કઠણ થઈ હતી. રાજ્યને સીધા ડીબીટી દ્વારા આપવામાં આવેલી સહાય અવલંબવાના વિકલ્પ બની, પરંતુ પીએમએફબીવાય જેવી વ્યાપક વીમા કવચના પ્રમાણ બદલી. મિત્રો, આની ચૂકવણી વધારે અને ઝડપી હતી અને ક્યારેક વિલંબ પણ જોવા મળ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ઓપન રીતે કહેવામાં આવ્યું હતું કે જે લોકોને ઇન્સ્યોરન્સ લેવું હોય એ એની રીતે સ્વૈચ્છિક લઈ શકે. તો ઘણા ખેડૂતો એવા પણ હશે જેને સ્વૈચ્છિક ઇન્સ્યોરન્સ લીધેલો હશે અને એ ઇન્સ્યોરન્સ લીધેલો હોય તો એના માટે દસ્તાવેજ કેવા પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડશે, પાકના બાલિન્સ ફોટા, વેચાણ રસીદો, વાવેતરની તારીખ અને ખાતરની રસીદો, સાત બારની નકલ અને એકાઉન્ટ આઈએફસી કોડની નકલ અને આધાર. એટલું તમારી જે વીમા કંપની છે, જે લોકોએ ઇન્સ્યોરન્સ પ્રાઇવેટ લીધેલા છે એવા લોકો માટે આ જરૂરી છે. તો મિત્રો, આ સિઝનની અંદર સૌથી વધુ નુકસાન અને દસ લાખ હેક્ટર કરતાં પણ વધારે સુધીના પાકમાં નુકસાન જે થયું છે, તો એના માટેનું આ ઇન્સ્યોરન્સ પણ ખૂબ જરૂરી હતો. પણ આપણે બે હજાર વીસની અંદર એને આપણે બધાએ અને સરકારે એને બંધ કરાવ્યો, જેથી કરીને આ એક મોટું નુકસાન પણ આપણને થવા જઈ રહ્યું છે. સાથે સાથે મારી રાજ્ય સરકારને પણ અપીલ છે કે ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ છે એ સરકારે ભરવું જોઈએ અને આ ખેડૂતોને આવી રીતના મોટા નુકસાનમાંથી એને બચાવવા જોઈએ, કારણ કે જે ખેડૂત એક લાખનું ઉત્પાદન લઈ શકે એને એક લાખનું આપણે જે પેકેજ છે એ આપી શકવાના નથી. ને એના માટે ખાસ આ બહુ જ અગત્યનો વિડીયો છે અને આ વિડીયોના લીધે આવનાર સમયની અંદર ઇન્સ્યોરન્સની સાથે જેવી રીતે ખેડૂત અને ખેડૂતની સાથે કામ કરતા લોકોના જેમ ઇન્સ્યોરન્સ બેન્કિંગ ક્ષેત્રમાંથી લેવામાં આવે છે, એવી જ રીતે જ્યારે આ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ પણ ભારત સરકાર અને ગુજરાત સરકાર ભરે એવી મારી અપીલ છે. તો મિત્રો, આ વિડીયો ઇન્સ્યોરન્સ બાબતનો હતો, વીમા બાબતનો હતો અને એના માટે જો ખેડૂતોને વધુ ગમતો હોય તો વધુને વધુ ફોરવર્ડ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ. સાથે RAJESH VORA.